MeshRashi December બે હજાર પચીસ. મેષ રાશિ માટે ડિસેમ્બર બે હજાર પચીસની અદ્ભુત અને રહસ્યમય આગાહીઓ સૂચવે છે કે ડિસેમ્બર બે હજાર પચીસ એક એવો મહિનો બની રહ્યો છે જે તમારા જીવનની દિશા અને ગતિ બંનેને બદલી નાખશે. આ મહિનો ફક્ત બાહ્ય ઘટનાઓનો સંગ્રહ જ નહીં, પરંતુ તમારા વિચાર, ઉર્જા અને ઘનશ્યોમાં પણ ઊંડી ઉથલપાથલ લાવશે. મેષ રાશિ સ્વાભાવિક રીતે સાહસિક, ઉર્જાવાન અને ઉત્સાહી છે. તેથી, જ્યારે આ મહિનો તમારા જીવનમાં પ્રવેશ કરશે, ત્યારે તમને એવું લાગશે કે સમયની ગતિ અચાનક ઝડપી થઈ ગઈ છે. ડિસેમ્બરમાં તમારા જીવનમાં ઘણી અણધારી ઘટનાઓ બની શકે છે. કેટલીક અણધારી ખુશીઓ લાવશે, કેટલાક નવી જવાબદારીઓ સોંપશે અને કેટલાક મહત્વપૂર્ણ પરિવર્તનની જાગૃતિ જાગૃત કરશે. આ મહિને દરેક ઘટના રહસ્ય અથવા સંકેત તરીકે કાર્ય કરશે. ક્યારેક આ સંકેતો ધીમે ધીમે દેખાશે અને ક્યારેક તે અચાનક દેખાશે, જે તમને આશ્ચર્યચકિત કરશે. આ મહિનો નવી તકો, નવા સંબંધો અને નવા અનુભવો લાવશે. તમારી ઉર્જા, હિંમત અને દૂરંદેશી નિર્ણાયક ભૂમિકા ભજવશે. યાદ રાખો, ડિસેમ્બર ફક્ત ઘટનાઓ જ નહીં પરંતુ અનુભવો અને દિશા માટેનો પાયો પણ લાવશે. હવે, ચાલો મેષ રાશિ માટે અગિયાર આગાહીઓથી શરૂઆત કરીએ. પહેલી આગાહી અચાનક ઉદ્ભવતી તકની ચિંતા કરે છે. જીવન બદલાઈ શકે છે. ડિસેમ્બરના પહેલા અઠવાડિયામાં મેષ રાશિના જાતકોને એક એવી તક મળશે જે શરૂઆતમાં નજીવી લાગશે, પરંતુ તે તમારા આખા જીવનને બદલી શકે છે. આ તક નવી નોકરી, નવી જવાબદારી, અણધારી પ્રોજેક્ટ અથવા નવી વ્યક્તિના રૂપમાં આવી શકે છે. શરૂઆતમાં તમે તેને સામાન્ય ઘટના માની શકો છો, પરંતુ ધીમે ધીમે તેની અસર તમારા નિર્ણયો, વિચારો અને લાગણીઓ પર ઊંડી અસર કરશે. મેષ રાશિ સ્વાભાવિક રીતે હિંમતવાન અને ઉત્સાહી હોય છે. તેથી, આ તકને ઓળખવાની અને તેનો સંપૂર્ણ લાભ લેવાની તમારી ક્ષમતા હવે સક્રિય થશે. ક્યારેક બ્રહ્માંડ શાંત સંકેતો મોકલે છે, અને આ તક એવો જ એક સંકેત છે, જે તમને આગળ વધવા, તમારા સપનાઓને સાકાર કરવા અને તમારા જીવનને એક નવી દિશા આપવા માટે પ્રોત્સાહિત કરે છે. તમને એવું લાગશે કે જાણે અચાનક એક દરવાજો ખુલી ગયો હોય, જે ફક્ત થોડા જ લોકોને આગળ વધવાની તક આપે.
આ તક તમારા વિચાર, તમારી વ્યૂહરચના અને તમારી ઉર્જાને યોગ્ય દિશામાં પરીક્ષણ કરશે. યોગ્ય નિર્ણયો લેવાથી તમને માત્ર સફળતા જ નહીં, પણ આત્મવિશ્વાસ અને સંતુલન પણ મળશે. બીજી આગાહી, જૂના સંબંધોમાં નવો વળાંક. ડિસેમ્બરના પહેલા દસ દિવસમાં મેષ રાશિના લોકો જૂના સંબંધોમાં નવા જોડાણો શોધી શકશે. સંબંધમાં એક નવો વળાંક આવવાનો છે. આ વળાંક પ્રેમ, મિત્રતા અથવા પરિવારનો સમાવેશ કરી શકે છે. જૂની વાતચીત, જૂનો સંદેશ અથવા કોઈનું અણધાર્યું વળતર અચાનક તમારા મનને લાગણીઓના ઉછાળાથી ભરી દેશે. શરૂઆતમાં આ સામાન્ય લાગશે, પરંતુ ધીમે ધીમે તમને ખ્યાલ આવશે કે આ વળાંક તમારા ભવિષ્યના નિર્ણયો અને જીવનની દિશામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી શકે છે. આ તમારા માટે વિચારવાનો અને સમજવાનો સમય છે કે તમારા માટે કોણ કાયમી અને મહત્વપૂર્ણ છે અને કોણ ફક્ત પસાર થવાનો તબક્કો છે. આ પરિવર્તન અચાનક અને આશ્ચર્યજનક હશે, પરંતુ તેની પાછળનો હેતુ ખૂબ જ સ્પષ્ટ છે. તમારા ભાવનાત્મક નિર્ણયો અને જીવનની પ્રાથમિકતાઓ હવે નવી દિશા લઈ શકે છે. મેષ રાશિના લોકો સ્વાભાવિક રીતે સીધા અને હિંમતવાન હોય છે. તેથી આ સમયે તમને તમારી લાગણીઓના આધારે નિર્ણયો લેવાનો પડકાર આપશે. આ વળાંકના પરિણામો આગામી મહિનાઓ અને બે હજાર છવ્વીસમાં તમારા જીવનની દિશા નક્કી કરશે. કેટલીકવાર તમે જે ઘટનાઓને સૌથી સામાન્ય માનો છો તે સૌથી મોટા પાઠ આપે છે. ત્રીજી આગાહી અચાનક નાણાકીય લાભની ચિંતા કરે છે, જે આશ્ચર્યજનક સાબિત થશે. મેષ રાશિના લોકોને ડિસેમ્બરના બીજા અઠવાડિયામાં અચાનક નાણાકીય લાભ થવાની સંભાવના છે. આ પૈસા બાકી ચૂકવણી અથવા જૂના રોકાણોમાંથી હશે. આ લાભ બોનસ, ઇન્ક્રીમેન્ટ અથવા અણધારી ઓફરના રૂપમાં આવી શકે છે. શરૂઆતમાં તે ફક્ત નાણાકીય લાભ જેવું લાગશે, પરંતુ તમને ટૂંક સમયમાં ખ્યાલ આવશે કે આ પૈસા તમારા જીવનમાં નવી દિશાઓ અને નવી શક્યતાઓ ખોલશે. સૌથી રસપ્રદ વાત એ છે કે આ પૈસા ત્યાંથી આવશે જ્યાંથી તમે ઓછામાં ઓછી અપેક્ષા રાખી હતી. ક્યારેક બ્રહ્માંડ સંકેત આપે છે કે પરિવર્તન ફક્ત પૈસા જ નહીં, પણ નવી શક્યતાઓના બીજ પણ લાવે છે.
પૈસાનો આ અચાનક પ્રવાહ ફક્ત કામચલાઉ રાહત જ નહીં, પણ બે હજાર છવ્વીસ માટેની તમારી યોજનાઓ માટે સ્થિરતા અને નવી ઊર્જા પણ પ્રદાન કરશે. મેષ રાશિના જાતકો સ્વાભાવિક રીતે ઉત્સાહી અને સાહસિક હોય છે. તેથી આ સંપત્તિનો યોગ્ય દિશામાં ઉપયોગ કરવાની તમારી ક્ષમતા હવે સક્રિય થશે. આ સાથે એક નાની જવાબદારી પણ આવશે જે તમારા નિર્ણયો અને ભવિષ્યના માર્ગને પ્રભાવિત કરશે. આ જવાબદારી શરૂઆતમાં પડકારજનક લાગી શકે છે, પરંતુ અંતે તે શીખવા અને સફળતા બંને લાવશે. ચોથી આગાહી, તમારી કારકિર્દીમાં અચાનક વળાંક જે તમારા ભવિષ્યને બદલી નાખશે. ડિસેમ્બરના મધ્યમાં મેષ રાશિના જાતકો કારકિર્દીમાં એક એવો ફેરફાર અનુભવશે જે શરૂઆતમાં સરળ લાગશે, પરંતુ તેની અસર ગહન રહેશે. આ પરિવર્તન નવી જવાબદારી, અણધારી તક, પ્રમોશન અથવા કોઈ મહત્વપૂર્ણ પ્રોજેક્ટના રૂપમાં આવી શકે છે. શરૂઆતમાં તમે તેને ફક્ત એક સરળ તક માની શકો છો. જો કે, તેની અસર ધીમે ધીમે તમારી કારકિર્દી, નિર્ણયો અને વિચારસરણીમાં સ્પષ્ટ થશે. મેષ રાશિના જાતકો સ્વાભાવિક રીતે હિંમતવાન અને આગળ વિચારનારા હોય છે. તેથી આ વળાંક તમારી છુપાયેલી શક્તિઓ અને નેતૃત્વ ક્ષમતાને બહાર લાવશે. ક્યારેક બ્રહ્માંડ સૌથી મોટી તકો રજૂ કરે છે જ્યારે આપણે તેમની ઓછામાં ઓછી અપેક્ષા રાખીએ છીએ, અને આ પરિવર્તન સમાન સંકેત લાવશે. તમને એવું લાગશે કે જાણે કોઈ દરવાજો અચાનક ખુલી ગયો હોય, જ્યાંથી ફક્ત થોડા જ લોકો આગળ વધી શકે છે. આ તક તમારી વિચારવાની ક્ષમતા, આયોજન અને નવી દિશાઓ લેવાનું મજબૂત બનાવશે. શરૂઆતમાં તે પડકારજનક લાગી શકે છે, પરંતુ અંતે આ પરિવર્તન તમને સ્થિરતા, સફળતા અને માન્યતા આપનાર સાબિત થશે. પાંચમી આગાહી, સંબંધોમાં એક અજાણ્યો વળાંક જે તમારા હૃદયને હચમચાવી નાખશે. ડિસેમ્બરના ત્રીજા અઠવાડિયામાં મેષ રાશિના લોકોના જીવનમાં કોઈ જૂના અથવા વર્તમાન સંબંધોમાં એક વળાંક આવશે જે તમારી લાગણીઓ અને વિચારસરણી બંનેને અસર કરશે. આ વળાંક પ્રેમ, મિત્રતા અથવા પરિવાર સાથે સંબંધિત હોઈ શકે છે.
અચાનક આવેલો મેસેજ, ફોન કોલ કે મીટિંગ તમારા મનને હલાવી દેશે. શરૂઆતમાં તે સામાન્ય ઘટના લાગશે, પરંતુ ધીમે ધીમે તમને ખ્યાલ આવશે કે આ વળાંક તમારા ભવિષ્યના ઘનશ્યોમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે. આ સમય તમને એ વિચારવા માટે મજબૂર કરશે કે તમારા માટે કોણ કાયમી અને યોગ્ય છે અને કોણ ફક્ત એક કામચલાઉ સીમાચિહ્નરૂપ છે. આ પરિવર્તન અચાનક આવશે, પરંતુ તેની પાછળ એક ઊંડો હેતુ છુપાયેલો છે, તમારા ભાવનાત્મક અને માનસિક ઘનશ્યોને માર્ગદર્શન આપવાનો. મેષ રાશિ સ્વાભાવિક રીતે હિંમતવાન અને ઉત્સાહી છે. તેથી આ વળાંક તમારા માટે એક પડકાર અને પાઠ હશે. તે બંને લાવશે. તમારા હૃદયની વાત સાંભળવાનો સમય છે અને તે અવાજ તમને આગામી મહિનાઓમાં યોગ્ય દિશામાં માર્ગદર્શન આપશે. છઠ્ઠી આગાહી, ઉર્જા અને સ્વાસ્થ્યમાં અચાનક ફેરફાર. ડિસેમ્બરના મધ્યમાં મેષ રાશિના જાતકોને તેમની ઉર્જા અને સ્વાસ્થ્યમાં અચાનક ફેરફારનો અનુભવ થશે. કેટલાક લોકો થોડો થાકેલા અથવા ચીડિયાપણું અનુભવી શકે છે, જ્યારે અન્ય લોકો નવી ઉર્જા, ઉત્સાહ અને માનસિક સ્પષ્ટતાના સ્વરૂપમાં આ ફેરફારનો અનુભવ કરશે. શરૂઆતમાં તે અચાનક લાગશે, પરંતુ તેની અસર ઊંડી હશે અને આવનારા મહિનાઓ માટે તમને તૈયાર કરવામાં મહત્વપૂર્ણ સાબિત થશે. આ ફેરફાર જૂની આદત, માનસિક તણાવ અથવા જીવનશૈલીમાં ફેરફારને કારણે હોઈ શકે છે. ક્યારેક બ્રહ્માંડ આવા સંકેતો મોકલે છે, તમારા જીવનની દિશા બદલવાનો સમય આવી ગયો છે. સ્વાસ્થ્ય અને ઉર્જામાં આ થોડો વધારો તમને તમારામાં છુપાયેલી શક્તિ અને સંભાવનાનો અહેસાસ કરાવશે. મેષ રાશિ કુદરતી રીતે સાહસિક અને સક્રિય છે. તેથી આ ફેરફાર તમને પ્રેરણા આપશે, પડકાર નહીં. તમે જોશો કે તમારી દિનચર્યા, વિચાર અને પ્રાથમિકતાઓ ધીમે ધીમે બદલાવા લાગે છે. આ ફેરફાર તમારી માનસિક, ભાવનાત્મક અને શારીરિક શક્તિને મજબૂત બનાવશે. સાતમી આગાહી, એક અચાનક યાત્રા જેમાં એક મોટો સંકેત છુપાયેલો છે. ડિસેમ્બરમાં મેષ રાશિના જાતકો અચાનક કોઈ યાત્રા પર નીકળે તેવી શક્યતા છે, જે શરૂઆતમાં તુચ્છ અથવા આકસ્મિક લાગશે. જો કે, તેની અસર ઊંડી હશે. આ યાત્રા ફોન કોલ, અચાનક કોઈ કામ અથવા કોઈ મહત્વપૂર્ણ પ્રસંગને કારણે હોઈ શકે છે.
શરૂઆતમાં, તમે તેને એક સરળ યાત્રા માની શકો છો, પરંતુ ધીમે ધીમે તમને ખ્યાલ આવશે કે આ યાત્રા એક મોટો સંકેત ધરાવે છે જે તમારા ભાવિ જીવનનો માર્ગ બદલી શકે છે. આ યાત્રા તમને એક નવી તક, કોઈ મહત્વપૂર્ણ વ્યક્તિ અથવા કોઈ અણધારી ઘટના સાથે જોડશે. શક્ય છે કે આ યાત્રા દરમિયાન તમે એક નવી યાત્રાનો અનુભવ કરશો. બે હજાર છવ્વીસમાં તમે કોઈને મળી શકો છો અથવા એવી તક મેળવી શકો છો જે કાયમી સફળતા અને માન્યતા લાવશે. આ યાત્રા ટૂંકી હોઈ શકે છે, પરંતુ તમે જે લોકો અને ઘટનાઓનો સામનો કરો છો તે તમારા વિચાર અને નિર્ણય લેવાની ક્ષમતાને બદલી નાખશે. મેષ રાશિ સ્વાભાવિક રીતે સાહસિક અને સક્રિય છે. તેથી, આ યાત્રા તમારામાં છુપાયેલી શક્તિઓ અને સંભાવનાઓને બહાર લાવશે. આ ફક્ત એક યાત્રા નથી, પરંતુ એક સંકેત અને દિશા છે જે આવનારા મહિનાઓમાં તમારા જીવનમાં નવી ગતિ આપશે. આગાહીઓના આઠમા ભાવમાં શુભ ઘટનાઓ, પરંતુ તેમની સાથે નવી જવાબદારીઓ પણ આવશે. ડિસેમ્બરના ત્રીજા અઠવાડિયામાં મેષ રાશિ, તમારા ઘરમાં એક શુભ અને સકારાત્મક ઘટના બનવાની છે. આ ઘટના પૂજા, ઘરકામ, નાનો સમારંભ અથવા કોઈ ખાસ મહેમાનના આગમનના રૂપમાં હોઈ શકે છે. ઘરનું વાતાવરણ અચાનક આનંદમય અને હળવું લાગશે, અને તમને ખ્યાલ આવશે કે નાની ક્ષણો પણ ખૂબ ખુશી લાવી શકે છે. પરંતુ આ ખુશીની સાથે એક નવી જવાબદારી પણ આવશે. આ જવાબદારી ફક્ત તમારા અંગત જીવન માટે જ નહીં પરંતુ તમારા પરિવાર અને ભવિષ્ય માટે પણ મહત્વપૂર્ણ સાબિત થશે. આ જવાબદારીમાં નવી નોકરી, નવો સંબંધ અથવા કોઈ મોટો નિર્ણય શામેલ હોઈ શકે છે. શરૂઆતમાં, તે બોજ જેવું લાગી શકે છે. ધીમે ધીમે, તમારા જીવનમાં તેનું મહત્વ સ્પષ્ટ થશે. મેષ રાશિના લોકો સ્વાભાવિક રીતે સાહસિક અને સક્રિય હોય છે. તેથી, આ જવાબદારી તમને પડકારજનક નહીં લાગે, પરંતુ તે તમને નવી ઊર્જા અને દિશા પ્રદાન કરશે. આ ડિસેમ્બરનો જાદુ છે. આનંદ અને જવાબદારીનું મિશ્રણ તમને તમારા જીવનમાં નવા પ્રકરણો લખવા માટે પ્રેરણા આપે છે.
નવી આગાહી, તમારી છુપાયેલી પ્રતિભા બહાર આવશે. ડિસેમ્બરના છેલ્લા અઠવાડિયામાં મેષ રાશિના લોકો એવા સમયનો અનુભવ કરશે જ્યારે એક છુપાયેલી પ્રતિભા અચાનક બહાર આવશે. આ પ્રતિભા એવી વસ્તુ હોઈ શકે છે જે તમે અત્યાર સુધી ફક્ત તમારા મનમાં જ અનુભવી હશે. તમે તે બતાવવાની હિંમત એકઠી કરી ન હતી. અચાનક, તમારા જીવનમાં એક તક, એક પ્લેટફોર્મ અથવા કોઈનો ટેકો આવશે અને તમે તમારી ક્ષમતાને દુનિયા સમક્ષ પ્રગટ થવા માટે તૈયાર જોશો. આ પ્રતિભા ફક્ત તમારી ઓળખ સ્થાપિત કરશે નહીં, પરંતુ તમારા કારકિર્દી, તમારી કમાણી અને તમારી સામાજિક સ્થિતિને પણ અસર કરશે. આ સમય તમને પોતાને સાબિત કરવાની તક આપશે અને લોકો પહેલી વાર તમારી સાચી ક્ષમતા જોશે. આ તક નાની લાગે છે, પરંતુ આવનારા મહિનાઓમાં અને બે હજાર છવ્વીસમાં તેનો પ્રભાવ તમારા માટે પ્રચંડ સાબિત થશે. મેષ રાશિ કુદરતી રીતે હિંમતવાન અને આત્મવિશ્વાસુ છે. તેથી, આ તક તમને તમારી પ્રતિભાનો સંપૂર્ણ ઉપયોગ કરવાની ક્ષમતા આપશે. આ મહિનો તમારા જીવનમાં નવી ઓળખ અને નવી જવાબદારીઓ તરફનું પ્રથમ પગલું હશે. દસમી આગાહી, તમારી નાણાકીય સ્થિતિ મજબૂત થશે, પરંતુ એક મોટો ખર્ચ પણ થશે. તમારી નાણાકીય સ્થિતિ મજબૂત થશે, પરંતુ એક મોટો ખર્ચ પણ થશે. ડિસેમ્બરનો છેલ્લો સપ્તાહ મેષ રાશિ માટે નાણાકીય મજબૂતી લાવશે. આ સમય દરમિયાન આવકના નવા સ્ત્રોત ખુલી શકે છે, અટકેલા પૈસા પાછા મળી શકે છે અથવા કોઈ અણધારી તક ઊભી થઈ શકે છે, જે નાણાકીય લાભ તરફ દોરી જશે. તમારી આવક વધશે, તમારા પ્રયત્નોના પરિણામો ધીમે ધીમે દેખાશે અને તમને લાગશે કે તમારી મહેનત રંગ લાવી રહી છે. જો કે, આ નાણાકીય તાકાતની સાથે એક મોટો ખર્ચ પણ થશે જે ટાળી શકાય નહીં. આ ખર્ચ કોઈ રોકાણ, જરૂરી ખરીદી, કોઈ મોટા પારિવારિક કાર્ય અથવા કોઈ અણધારી પરિસ્થિતિને કારણે હોઈ શકે છે. શરૂઆતમાં તે પડકારજનક લાગશે, પરંતુ અંતે આ ખર્ચ ફાયદાકારક સાબિત થશે અને ભવિષ્યમાં સ્થિરતા પ્રદાન કરશે. મેષ રાશિના જાતકો સ્વાભાવિક રીતે સમજદાર અને દૂરંદેશી હોય છે, તેથી તમે યોગ્ય આયોજન સાથે આ ખર્ચનું સંચાલન કરશો. આ ખર્ચ ફક્ત તમારી નાણાકીય સમજણમાં વધારો કરશે નહીં, પરંતુ તે તમારી નાણાકીય સ્થિરતામાં પણ વધારો કરશે.
તે ફક્ત તમારી સ્થિતિને મજબૂત બનાવશે જ નહીં, પરંતુ આવનારા મહિનાઓમાં નવી તકોના દ્વાર પણ ખોલશે. અને તેથી ડિસેમ્બર મહિનો ધીમે ધીમે મેષ રાશિના જીવનમાં તેની વાર્તા વણાવી રહ્યો છે. દરેક નાની ઘટના, દરેક અચાનક તક, નવા સંબંધનો દરેક સંકેત અને દરેક અનુભવ તમારા ભવિષ્યનો માર્ગ ઘડી રહ્યા છે. ક્યારેક બ્રહ્માંડ મૌન રહે છે, પરંતુ તેનો અર્થ એ નથી કે તે કામ કરી રહ્યું નથી. હકીકતમાં, આ સમયે તમારા જીવનનો સૌથી મહત્વપૂર્ણ પાયો નાખવાનો છે. તમે જોશો કે આજે અચાનક અને નજીવી લાગતી ઘટનાઓ આવતીકાલે તમારા જીવનમાં સ્થિરતા, સફળતા અને સંતુલન લાવશે. દરેક ક્ષેત્રમાં પૈસા, સંબંધો, કારકિર્દી, ઊર્જા અને આધ્યાત્મિક જાગૃતિ, નાના સંકેતો તમને મોટા આનંદ અને નવી તકો તરફ દોરી રહ્યા છે. ડિસેમ્બરનો આ જાદુ છે, શાંત છતાં શક્તિશાળી, નાનો છતાં ગહન. યાદ રાખો, પરિવર્તન ત્યારે જ વાસ્તવિક છે જ્યારે તમે તેને અનુભવો છો. આ મહિને તમે જે જાગૃતિ, ઊર્જા અને નિર્ણયો લો છો તે તમારા જીવનની નવી દિશા નક્કી કરશે. આવનારું વર્ષ બે હજાર છવ્વીસ તમારા માટે ખુશી, સફળતા અને સ્થિરતા લાવશે, અને આ ડિસેમ્બર તેની શરૂઆત છે. તેથી, બ્રહ્માંડના સંકેતો પર વિશ્વાસ કરો, તમારા હૃદયની વાત સાંભળો અને નવી શક્યતાઓને સ્વીકારો. દરેક પરિવર્તનની અસર ધીમે ધીમે તમારા જીવનમાં દેખાશે અને તમને લાગશે કે તમારા જીવનમાં ખરેખર એક નવો અધ્યાય શરૂ થયો છે.